છે અહિયાંથી મા ના શ્રદ્ધા અને ભાવ કોને કહેવાય અને આજ પણ માં આવે આ પ્રસંગ ખાસ સાંભળજો જગદંબા હળાહળ કળિયુગ પણ મને તમને વિશ્વાસ હોય હૈયા ભાવથી જો કરો આકલો તો ઢીંગલો ચીથરા તણો ધૂણે એટલે તો જગદંબા કાયમ માટે આવી છે તો એને કેવી મોજ આવી જોવાનું હું હું આટલું બોલાવે હાવ હા મજા છે હો અટાણે તો કેવા જમવા આમ જો જળા મળા આખું ગામ એવું હણગાર્યું છે આ ભુવાશ્રી એનો પરિવાર તો છે જ પણ એની સાથે સેવામાં જેટલા સારું કરવું હોય તો એ કુળ ની પરંપરા છે ઘણા માણસ ને નડવા સિવાય ધંધો ન હોય કોક સારું કરતો હોય ને એને નીંદર નો આવે બોલો હા એ તો કુઈ ને ના હોય તો હારા કામ થાય નિકર થતું નથી હા એ અવળું અવળું જ ગડા ને હું એક જણો ભુવાજી ભુવાજી એક જણો જાત્રા નીકળ્યો ને વિક્રમભાઈ તો ખાટલો લઈને નીકળ્યો ખાટલો ખંભે એટલે કોકે કીધું આ ખાટલો કા તો કે યાત્રાએ નીકળ્યો છે એકચુઅલી મને બીજાના ના ખાટલે નીંદર નો આવે હવે યાત્રામાં હુએ ભુવાજી સો કલાક ઉપાડે અઢાર કલાક આમ ઘણાય આવા જ છે જિંદગીમાં એમ જ છે આ અઢાર કલાક ઉપાડવા વાળા જ છે વધારે હા હકીકત વાત છે આમ ઉપાડે અઢાર કલાકને હું એ છ કલાક એવા એટલે એમનાથી સેટું રહેવું ઘણા બાવળ જેવા હોય પોતામાં તો ફળ ન આવે પણ આંબાના બગીચામાં આડા વાયડુથી ને પીડ્યા હોય જાતા લઈને કરે હુળાહુ હરવા જાહે કોંકના ફળ તો ખાવા દે કોંકના તો ખાવા દે ઘણા માણસ છે ને ખાંડના ડબલા જેવા હોય બેનું ગામડાના છે એને ખબર હોય ખાંડના ડબલા જેવા શું કામ ખબર ખાંડનો ડબલું લાગે મીઠું મીઠું અંદરથી ખાંડ પડી પણ અંદર બાકસ પીડી હોય ભડકો કરે તય ખબર પડે કે આ તો ભડકા કરવાવાળા છે એટલે મારે શ્રદ્ધા અને ભાવની વાત કરવી છે પાલજ ગામનું આંગણું છે કાનજી બાપા યાદ આવે છે મને કાનજી ભૂટા બારોક સમર્થ વાર્તા કરો એવી રીતે વાર્તા વિંધાયેલા વિંધાયણ વિધાવનમાં ફરે તારું જંતર વગાડ મારો જીવતા નાજુમા ઠરે એ વખતે કાનજી ભૂટા બારોટ વાર્તા કરતા પિચર નું કાઈ ન આવે જીત્રો ભાબો જેવો કાનજી ભૂટા બારોટે વાર્તામાં ચિત્રો એવો પિચર બનાવવા વાળા ગુજરાતી ફિલ્મ વાળા નો ગોઠવી હઈ ગયા એવો ચિત્રો ભાબો રજુ નો કરી હઈ ગયા ઈ વાર્તાઓ ઈ વખતે જંગલ ને બધું વાર્તામાં તૈયાર થાતું ઘોડો આવતો હોય તો કેવી રીતે આવતો એનું આખું કવ્યો વર્ણન કરતા એટલે એવી એક મારે શ્રદ્ધા અને ભાવની વાર્તા અહીંયા વાત કેવી છે અહીંયા જેટલા જોડાના છે બુવાશ્રીના પરિવાર આરે એને શ્રદ્ધા અને ભાવ હશે તો પેઢીઓ સુધી આ પૂન આયલ છે પૂન છે ને ઈ પેઢીઓ સુધી ચાલે ઈ દેખાય નહીં પણ દુનિયાને ખબર પડે કે આ પૂનવાળો પરિવાર છે બાકી અરબો ખરબો પતિ જોયા છે નીંદર નથી આવતી આને એ રૂપિયા ક્યાં વાપરવા એને ખબર ન હોય કેટલા રૂપિયા છે તોય બસ એને પાર્ટી કરતે આવડે દારૂ પીન ઢીંચક ઢીંચક આ તમને કરડે કાળોતરો હવે ક્યાં વાતો કરવી જઈ ને મારે આ હા વાતો જવા દીઓ અમુક તો હો હાવ એને એમ કે બસ રૂપિયા આમાં જ વાપરવાના છે બીજું ઘણું છે કરવા જેવું કરવા જેવું ઘણું છે એટલે મારે આ છેલ્લી એક પાંચ દસ મિનિટ ની વાત સાંભળજો શ્રદ્ધા વાત કરવી માના સાનિધ્યમાં ઘડીક જુવાડા બેસી જજો કે રૂપિયા ભેળા કરે શું કરે છે અહિયાં છૂટામાં ઘટતા હોય તો લઈ લો તો વાંધો નહીં પણ મારે એક માં ચામુંડા એની શું તાકાત માં જહુમાની શું તાકાત એ નામ તમે જુદા જુદા માતાજી આપણે લઈએ પણ તત્વ એક છે અને તત્વ સાથે જેને તાર હોય એને જ આ વાતો બધી લાગે જીવવું હોય બધું લાગુ પડે રામ ને રાવણ યુદ્ધના મેદાનમાં મેદાન હા આવ્યા હામા અને બહ બહાટી જયારે બોલવા રાવણ મંડા બોલવા બહુ હે રામ રામને રામે નહોતો કેતો આમ તો સન્યાસી સન્યાસી તને ખબર નથી હું રાવણ શું કૈલાસ પર્વત ઉપાડેલો છે છે આ બાંધેલા જીતેલો છે બહુ રાવણ બોલતો હતો પછી ધીરેક દિન રામને કાન કીધું પ્રભુ રાવણ આટલી આટલી મોટી મોટી વાતો કરે છે તમે જરા કહી દો ની કે રાવણ તને સૌ મહિના બગલમાં દબાવીને જેને રાખો તો વાલીને વાલી ને મારીને હું આવું છું કહી દયો હવે સાંભળજો રામે જવા રામ કોને કહેવાય રામે શું જવાબ આપ્યો ખબર કે જાંબુવાન 10 મોઢે બોલતા હોય ને જવાબ દેવાના નો હોય ભલા માણસ એક જ મોઢે બોલતો હોય ને આ બહુ મોટી વાત છે 10 મોઢે બોલતા હોય ને જવાબ દેવાનો નો હોય એક જ મોઢે બોલે એને જવાબ દેવા જેના મર્યાદા હોય

અદ્ભંદરી જ્યાં બજે ભયાનક પડસન ગોદ પહાડ તણી જ્યાં પહાડ તણા જીલે પડસંદા પ્રજા ગડીખમ પહાડ તણી જીવન હાટા સીર તણા જ્યાં ગાજે જંગલ ગીર તણા આથી કદાચ હજારે વર્ષ પેલા ની આ વાત છે શ્રદ્ધા કોને કેવાય જહુમાં એટલે શું ચામુંડા એટલે શું આ શક્તિ તત્વની વાત છે એટલે કહું શું છેલ્લે ગાંધી ગીરમાં રાણા જગા કરી એક રાજા અને ઈ રાજા ની સવારી ગીર માં ફરવા માટે આવેલા અને હારે પોતાને હજાર બારસો કે પંદરસો જેટલા માણસો હાથી અંબાડી ઉપર રાણા જગા બેઠા છે બાજુમાં પોતાના મંત્રી અને ઘોડેસવારો આવે છે ઊંટ છે ભેળા હાંટ્યા છે એની માથે હટાણું બધું રાખેલું છે કરિયાણું જ્યાં પડાવ નાખે બપોર થાય હવાર કે હાંજ રસોઈયા ભેળા ઈ બનાવે અને યાત્રા કરતા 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 ધીરા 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 ગાંડી ગીર માં ઉતર્યો આખો પડાવો ગાંડી ગીર માં ધીરે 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 હિં સુટી આવે માણસની નદીઓ યુ જાય છે ઈ પહાડો ઈ પડકા બાવન બાવન હાથ ના હાગડા જેને કહેવાય આભામંડળમાં જપટું મારી રહ્યા છે ઈ ગાંડી ગીરમાં આવ્યા

તમે અહીંયા ધ્યાન દેજો ઈ ચાલુ જ રહેવાનું છે કારણ કે આ તો છે ને પ્રોગ્રામ છે ઉત્સવ નથી હા એટલે બધું હાર્ય રહેવાનું છે એની મોજ એ આપણે ટાળવી નથી એને મોજ કરવા દેવું પણ આ શ્રદ્ધા ની વાત છે એટલે હું ઉવાસરી આ વાત કરું છું એટલે જો આમ જો ઓલું હોત ફરે છે આમ પેલા આપણા જૂના જૂના જમાનામાં ભાભા એવું કહેતા ગામડાના કે આની માથે ચક્કર ફરે છે અટાણે ચક્કર ફરે જો હા અને ગમે ત્યાંથી કેને ક્યાંથી ઉપાડી લે નક્કી નહીં હમણાં એક તોમતદાર ને વાડીયું માંથી પકડી લીધો ઓલાય ડ્રોન માં પકડ્યો હવે તો આપણે આપણું ધ્યાન રાખવું પડશે પેલાના જમાનામાં તો શું હતું ભાભલાઓ એવું માનતા ભગવાન ના સીસીટીવી આપણા ઉપર છે કઈ પણ ખોટું કરવા વિચારતા અટાણે આ સીસીટીવી ના આ કેમેરા નો ઓલાની બીક જ નથી રાખતા ભલે ગમે ત્યાં ગોટો વળી જાય આ તો શ્રદ્ધાનો દેશ છે અને શ્રદ્ધા હતી ત્યારે હોકારો થતો દીકરા ખાંડી ખવડાવી દીધા છે મારા બિલખામાં આપ બધા જાણો છો પ્રસંગ ને ભગવાન આવે તો એને દીકરા ખાંડી ખવડાવી દેવાની તૈયારી હોય એ આપણી ગુજરાત સૌરાષ્ટ્ર ની ધરતી છે એટલે વાત એ કરતો તો કે રાણા જગાની નજર પડી નાના નાના માલધારી ના બાળકો વેકરામાં ધૂળમાં રમતા હતા રાણા જગા કીધું કોહો માલધારી ના બાળકો કેવા ધૂળમાં રમે છે એમાં વળી મંત્રી બોલી ગયો ભૂવાશ્રી મંત્રી એવું બોલ્યો કે અર બિચારા માલધારીના ચારણ ના બિચારા છોકરા તો જો ભૂંડા ધૂળમાં રમે બિચારા શબ્દ કીધો અને માટીમાં રમતા બાળકો હતામાંથી આઠેક વર્ષનો એક બાળક એની નજર બરાબર બોલવા વાળા મંત્રી હામી ગઈ મંત્રી ની આંખમાં આંખ નાખી પણ મોરકો ધ્યાન લગો ઘન ગોરુ છે દોર છે ધ્યાન લગો મટકી જેમ દીપક ધ્યાન પતંગ લગો પણ હારીકો ધ્યાન લગો નટ

પાગડી આમ ખીતી ટીંગાડેલી છે માલદારી ભાભો આ રૂની પૂણી જેવી મૂછું દાઢી ક્યારે ક્યારે ખોખારો મારે પણ અડી ખમ જાણે ભીષ્મ હોય એવો પિંચાસી વરહન નો ડોહો ચારણ ભાભો છે એ ઢોલીએ બેઠો બેઠો હોકો પીવે બાળકો હળી કાઢી ન્યા આવ્યા એક બાળક બોલ્યો દાદા આપણે બિચારા સહીએ હે કે આપણે બિચારા છે અરે ના ના જેને ઘરે ચામુંડા હોય જેને ઘરે જગદંબા હોય કોઈ બિચારા થોડા હોય ભલા માણસ માલધારી બિચારા હોય છે ઘણા બધા માણસો નીકળ્યા છે પણ મંત્રી જેવો લાગ્યો એવો માણસ એમ કેતો તો બિચારા માલધારી ના છોકરા ધૂળમાં રમે છે એવું કીધું કે હા આમ ભાભો ઉભો થયો પિંસાસી વર્ષનો પાઘડી ટીંગાણી હતી પાઘડી લઈને માથે પહેરી અને સડાપ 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 આમ ડગલા માંડ્યા છોકરા તો વાહે ધોળવા મીડ્યા તઈ પૂગ્યા અને બરોબર નદીનો નો આરો હજી આમ સામે સડે ફરાડ હું ફરાડ ફરાડ હું ફરાડ ઘોડા કોઈ પાણી પીવે છે કોઈ સામો આરો ચડે છે રાણા જગા ની વાર હજી આમ ચડતી આવે આગળ થી આવી માલધારી ચારણે આમ બે હાથ જોડી કીધું રામ રામ જે માતાજી ડાયરા ને બાપા રામ રામ કે રામ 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 એ બાપા અમારું માલધારીનું નેહડું છે અહીંયા બપોરને હવે બહુ જાજી વાર નથી બાપા અમારા વાસણ હેઠા કરતા જાઓ સાહી પીતા જાઓ અમારે ત્યાં ભોજન કરતા જાવ એમ સાહી પીતા જાઓ અને મહારાજાએ કીધું બાપુ ચારણ દેવ માલધારી તમારી ભાવનાને વંદન પણ આમ તો જોવો હજાર પંદરસો માણસ છે અને તમારું નેહડું નાનું છે આટલા આટલા માણસ જમે તો તમારી વાહે વધે હું

અમારા મહારાજને સોનાના વાસણમાં જમવાનું નિયમ છે સોનાની થાળી સોનાની તાહળી બધાય સોનાના હોય તો થાય હવે અમારી આરે તો સોનાના વાસણ છે પણ મહારાજને એવું નિયમ કે પોતાનું જમે તો આમાં જમાય કોક એને જમવા લઈ જાય તો એના વાસણમાં જ જમવું પડે હવે તમારા નેહડામાં સોનાના વાસણ ક્યાંથી હોય એટલે તમે રહેવા દ્યો ક્યારેક નિરાત્ય જમાડી આજે મહારાજ નહીં જમી શકે

અને ત્યારે એટલું કીધું ભરોહો રાખીને કે મંત્રી તમારા મહારાજને કહી દ્યો એક તમારા મહારાજ નહીં એક મંત્રી નહીં પણ હજાર પંદરસો જેટલા તમારા માણસ હોય હજાર પંદર હે એ બધાય માણસને હોનાના વાસણમાં જમાડો તો માનીજે ચામુંડા નેહડામાં બેઠી છે ભલા માણસ જોગમાયાં નેહડામાં બેઠી હજાર બધાય માણસોને હોનાના વાસણે એ હું વાત કરો છો કે હા કે માલધારીના નેહડામાં ક્યાંથી વડલા હતા ચારણ માલધારી બધી માલધારીની દીકરીઓ ને કીધું બાપા દળના દળવા વળગી જાવ દળના દળવા વળગી ગયા જેને જે બનાવવાનું હોય છે કોઈ દહીં હોય છે એને વઘારી નાખ્યા કોઈ હવાર ના જે પહર ચરી ન વાગે દોયેલ જે ભર્યા દૂધ

લ્યો હરિહર નો હાથ પાડી દો ભોજન તૈયાર થયા છે બાપા કીધું કે હું જરીક માને દીવો કરતો આવું એ ઝુંપડા જઈ જે ફળા હતા માના એની સામે ચારણ બેઠો અને એટલું કીધું કે હે માં હજી સુધી કોઈ દી તારી પાસે માંગ્યું નથી અને તે માંગવાની જરૂર પડવા દીધી નથી મેં મારા માટે માંગ્યું નથી માં ચામુંડા હે જગદંબા અને તે માંગવાની જરૂર પડવા દીધી નથી માં આજ માંગું છું

પણ તારે લાજ રાખવાની છે અને ચારણ ની આંખ બંધ થઈ માં ખમા ખમા જાગ માં જાગ જવાબ દે અને સ્તુતિ ઉપાડી ચારણે આવડ ખોડ લંગાવી આવી મોગલ મસરાળી માત જાગ મેલડી જાગ જ્વાળા ડાઢાળી અંબે કરલ લંગાવી આવી બૌસર બિરદાળી હાલી આવી હંગોળ ગેલ રાજલ મહાકાળી સમરત સભી નવલક સકત સોરા સીની ચારણા ઉપરા દેવી આવો ગબી सेविका सुधारणा आवो वासा पूरा वणी गाव वेरा ई मठे गटे सी मात सोरठी शेण बाई सिकोतर सदराई वड़ी वि होत वड़े ची वेगे गाव वाकाई देव गावो डुंगरे ची गाव जो मात पीठण

ખોટિયું મારવા માંડ જેટલા પાંદડા વડલાની ડાળેથી છૂટા પડે ખરે ઈ પાન ને આમ માર પાન ખરે પાન હેઠા પડે ધરતી ને અડે હોનાની થાળીઓ ને કહાની તાહળી હોનાની થાળીઓ અને હોનાની તાહળીઓ બની જાય તો માનજે કે ભગવતી તારી કુળદેવી આવી છે તારી માં આવી છે જામુંડા આવી છે યોગમાયા આવી છે અને મિત્રો આ શ્રદ્ધાની વાત છે એક યુગ હતો ને એ મંત્રનો હતો

અને બધા માણસ જમ્યા નિરાતે જમજો મારો બાપલીઓ મારો વિહામો ખીલી ને ખુખારા દિયા પરસુ મેં પતરી સદણ તું ઘણા જોગ પણ સંપત જમ્યા પછી લીધું હાથ વિસર્યા પછી ચારણે એક પડકારો કરીને કીધું બાપા અમે માલધારી વરણ દેહડામાં રહેવાવાળા વાળા વધારે બીજી કઈ ખબર ન પડે એટલે તમને બાપા કોઈ ભૂખ્યા નથી રહ્યા ને અમને કઈ વિવેક ન આવડ્યો હોય તો બાપા માફ કરજો તમે અમારા અતિથિ દેવો ભવો કેવાઓ અરે બાપા અમૃત છે તમારા ભોજનમાં અમૃત છે મારો બાપ મહારાજા કીધું કે બાપા તો એક વાત સાંભળો કીધું ને અમુક તો એકાબીજા કોણિયું મારો આ લે છોકરા લગ્ન થઈ જાય એક વેસ્યું તાળી થાળી દીકરી દીકરી પરણી જાય આ મીડા અંદરો અંદર ચર્ચા કરવા પણ મહારાજ તો મહારાજ હોય ને મહારાજે કીધું ચારણ દેવ તમારું કેમ રગજગ હાલી મહારાજે કીધું કે નો લેવાય કઈ ચારણે કીધું લઈ જવા પડશે એટલા માટે કે તમારા જમેલા હેઠા વાસણ ધોવે એવા અમારા નેહડામાં કોઈ બિચારા નથી એટલે તમારા થામડા લેતા જાયજો ભલા માણસ હા હા

ઘણી બધી વાતો ગીતો પણ છેલ્લે બે મિનિટ માટે સાંધા તોડી આ પાંજરા વાળા હાંકળ લેથી બાગ જોઈટ્યા બાપુ આ આજી આ મરો પરિવાર ધમવા <coughs> ને One do

અમરિયા સત્ સનાત જહુઆઈ શરભુઆામુડા આનંદ ભારતી બાપુ નમક પાર્વતી પતિ આર કેહ તું એય તો આવા કોક પ્રેમીઓ જાણે પ્રેમી નહીં ભાઈ કે ઘડી કે પાઘડી વાળા એ ભલે ને હાવ પાઘડી જીવા એના ઘડી જીવા અરે પાઘડી વાઘડી જીવા રે પાગ ભગવી ભગવીને ખાતે સુનો દીવો એક પાગ ભગવીને એક પાગ ભગવી મારા દેશ ઓ દીવો એ નામ વિવેકાનંદ મરજીવા આ પાપ